બે ભાઈ આ માણસો યાર હદ થઈ ગઈ યાર.
थोड़ी ना मालूम है इसका बैग खराब है। आज लियो।
चलिए शुरू करते हैं।
તો ભાઈ હવે થઈ ગઈ છે સવાર, એટલે સવાર એટલે ભાઈને રખડવાનો ટાઈમ, ફરવાનો ટાઈમ, રીલ શૂટ કરવાનો ટાઈમ. એટલે આપણે હવે ગાડી મૂકી દીધી અને આપણે હવે જઈએ કલર કરવા માટે. જો કે કલર તો હું કરતો નથી એટલું બધો, હા તો શું કહેવાય, મારું ફેસ એવું એ રીતનું છે એટલે ભાઈ થોડુંક લાગી જાય કે આપણે કલર કરીએ, પણ આપણે દેવ ધ્યાની માણસ છે ભાઈ, આપણે એવું બધું કલર બલર કરતા છે નહીં. એટલે આપણે હવે જવાનું છે બહાર. આ ગાડી મૂકી દીધી, અરે સોરી લોક કરી દીધી ને આપણે આ ગાડી લઈને જવાનું છે બહાર. મારું મોસ્ટ ઓફલી કામ થઈ ગયું છે. આ બાપુનગર છે, આ ભાઈ મને મળવા આવ્યા હતા, તો કામ પતી ગયું છે એટલે હવે જઈએ ઘરે આપણે. લોકોને એવું લાગે કે અમે લોકો જ શું કહેવાય ફેમસ છીએ એમ. બીજા લોકો આવે ચશ્મા બસમાં પહેરીને, પણ એમને શું ખબર અમારી વેલ્યુ કંઈક અલગ, એમની વેલ્યુ કંઈક અલગ. હે ભાઈ બબાલ થઈ ગઈ હતી એટલે અમે લોકો અહીંયા આવ્યા જોવા માટે, ખાલી મજા લેવા માટે બબાલ થઈ હતી. ખાલી મજા લેવા માટે આવ્યા હતા, પણ ખબર નહીં વાતની શું હતી, અમને કોઈ જ ખબર નથી. તો ભાઈ આ લોકો મળી ગયા હતા રસ્તે, તો મને કહે કે ક્યાંક જવું છે. ગોલમેન ક્યાં જવાનું આપણે?
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
મારે નહીં આવું કલ્પા, મારવા બરવા લઈ જા હલકો આટલા બધા જણ.
તમને મારીને શું કરવાના?
હેન્ડલ ડ્રાઈવર હેન્ડલ મારી ગાડી આને જ બે વાર ઠોકી હતી. હવે જોઈએ ક્યાં લઈ જાય, મને નહીં ખબર. ડાયરેક્ટ ગાડીમાં બેહાડી દીધા કે બેસી જાઓ કિડનેપરની જેમ. હેન્ડલ ડ્રાઈવરને આપી દીધો પંદર હજાર સેલરીમાં.
એને એને કહેતો બ્રેક મારે ગાડીની.
બ્રેક મારતો કઈ રીતે મારે? બે ઓય તું ઉતર બે ભાઈ, આ ઉતાર દે ભાઈ, મારે નહીં આવું.
બ્રેક નહીં
સાચું કહું
બ્રેક ફેલ થઈ ગઈ.
મારા ભાઈ, શું કરું?
ભાઈ, કસમ નહીં, સાચું કે
હા તારા આમ માત્રાના
હા, તારા આમ જો બ્રેક મારતો કલ્પા, બ્રેક માર, અવાજ આવશે જો.
હા તો કરતો. હા ભાઈ મને ઉતાર દે ભાઈ, મારે નહીં આવું, મારે નહીં આવું.
હાથે કર જો, જો ભાઈ, એ એ હેન્ડ બ્રેક થી બ્રેક
મેં પહેલી વાર મારા લાઈફમાં આવો બ્રેકર જુઓ.
બ્રેકર નહીં, આવો ડ્રાઈવર જોઈએ કે હેન્ડ બ્રેક થી બ્રેક
મારે.
બ્રેકર જ છે ભાઈ, બ્રેક મારે એટલે બ્રેકર કહેવાય ભાઈ.
ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ માં નોકરી કરેલી.
ક્યાં નોકરી કરીએ તે?
નોકરી કરેલી,
ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ માં
મૂવી નહીં કરેલી, નોકરી કરેલી.
નોકરી કરી હોય.
તો ભાઈ બહુ થાકી ગયા, કેમ કે બહુ દૂરથી અમે લોકો આયા હતા, એટલે આ ગાડી લઈને અહીંયા આયા છે હોટલમાં. તો મારો ભાઈ ખવડાવવાનો હોય, પીવડાવવાનો હોય. તો ચલ મારા ભાઈ આજનું બિલ તારા નામે બનાવી દઈએ આપણે, બરાબર?
હા તો હાલને મારે ભાઈ, તારા માટે જાન જીગર ને ધોરો બુસ્કટ, બીજું કઈ તો તને થશે નહીં મારા.
નહીં નહીં, થોડો બુસ્કટથી યાદ આવ્યું, પહેરવા માટે કપડાં લેવાના હે. બે ભાઈ આ લોકોને શું કહું યાર, આ લોકો ઉપાડી તો લીધા. વાગ્યા ચાર વાગ્યા.
આઠ વાગશે, આઠ આઠ.
હે એવું ના કર, મેં આ લોકોને કીધું કે ભાઈ વિડીયો મારે શૂટ કરવાનો આજે, તો તમે તે તારા અમને પૂછી લેવું તું કે ભાઈ તમે આવશો, અમારે બીજો પ્લાનિંગ હોય.
તમે નતું કીધું ને તે બધું પતી ગયું આજે, બધું પતી ગયું આજે.
હે ભાઈ ભાઈ આ માણસો યાર હદ થઈ ગઈ યાર. ક્યાં આપણે છે અહીંયા ખેડા, ખાલી બ્રેક કરાવવાનો.
ખેડા.
આપણે અમદાવાદમાં નતું. અમને લોકોને શું કહીને ઉપાડ્યા ખબર હે આ લોકો કે સરપ્રાઈઝ આપવાની હે, બરાબર? તો સરપ્રાઈઝ આપવા માટે મને લોકો એ લોકો ક્યાં લઈને આવ્યા તમને બતાવું જુઓ. Hariom motor service centre. એટલે આ ખાલી ને ગાડીનું કામ કરાવવા માટે છે ખેડા લઈને આવા અમને. તું તું કઈ રીતે એમ નહીં, તું કઈ રીતે મરવાનો એમ કે તું અમને.
રહીજી
એટલે અમારું કામ ધંધો મૂકીને, અમારો શૂટ મૂકીને અમે લોકો તારી જોડે આયા, એટલે તું કઈ રીતે મરીશ એમ કહેતો તું મને.
જે રીતે મારા ભાઈ તું મારે તને કઈ કહેવાય
પાણી નહીં મળે આના, હું સાચું કહું, મારા કેટલું બધું કામ બગડ્યું છે ભાઈ. મને તો લાગ્યું સાચે કંઈક સરપ્રાઈઝ હશે, સાચું કંઈક સરપ્રાઈઝ હશે, પણ ખાલી ગાડીની બ્રેક કરાવવા માટે.
કી મોત મરૂંગા મેં.
બે તને શું કહું, અમારા કેટલા બધા કામ બાકી રહી ગયા તારા કારણે ભાઈ.
હમણાં મારા ભાઈ મેં તને ચશ્મા પહેરાય એટલું તો મારું ના કરી શકે કામ.
મારી જાન તું પણ યાર મારા સાચું અમારે મેં અમને સાચું મને ભાઈ સાચું એવું હતું કે સરપ્રાઈઝ કીધું એટલે કંઈક હશે.
સરપ્રાઈઝ જ છે ને મારા ભાઈ. એડવેન્ચર લાઈફ જીવા લાવ્યો તને હું.
આવા ભાઈબંધો સાચું ના હોવા જોઈએ યાર.
हमको मालूम है इसका ब्रेक खराब है, तुमको मालूम है इसका ब्रेक खराब है, गाड़ी को थोड़ी ना मालूम है इसका ब्रेक खराब है।
ગાડી કો નહીં મળે. આજની બીજી બબાલ બતાવું તમને, કેમ કે આજે બીજી વાર બબાલ જો આવ્યો સ્પેશિયલી ગાડી ઠોકાઈ ને જતા રહ્યા. શું બબાલ બતાવું તમને લોકોને, બબાલ બતાવો તો આવ્યો તો આ ત્રણ જણ શું કે આટલો હરામી માણસ છે ને ભાઈ યાર, આ રિયલીમાં બહુ બહુ હરામી માણસ. તો મને એવી રીતે કઈ લઈને ગયા ને હમણાં વાગ્યા છ છ વાગે મને અહીંયા ઉતાર્યો ને ભાઈ હવે ઘરે જવું, કેમ કે હું તો થાકી ગયો. એટલે આ લોકોને બીજી વાર હું મળવાનો છું નહીં ભાઈ.
જાય જાને આને કોઈ લઈ જાવ ને ભાઈ.
શું ગયા
તું ઘરે જાને બકા, તું મગજ ઉપર આવે.
જા જા તારા છોકરા રોશે જા.
તો ભાઈ થઈ ગઈ છે સાંજ ને હું નીકળી ગયો. મેં તમને કીધું હતું કેમ કે એ લોકોએ તો અમારે મારા આખી દિવસની પથ્થર રગડી નાખી. એટલે હું અહીંયા ભૂખ લાગી એટલે પકોડી ખાવા આવ્યો કલ્પાના લઈને. તો આગળનો ટેગ એવો કંઈક છે કે મેચ રખાવડાવી છે. હવે મને હમણાં પેલા એ કીધું મેચ રખાવડાવી છે કેપી જોડે. ગોલ્ડમેન તું તો બકા મળે એટલી જ વાર હે, તું આય ખાલી કોક દિવસ મારા નજરે તું જોઈ લેજે મારા ભાઈ. હવે હે bro bro how are you bro? Bro hi hi તમારી સ્માઈલ.
જૈસે કે આજ ભી લિયા હો, આજ લિયા હો. ઉભા છે ને આઈ ગયા ને.
અમે લોકો તો ભાઈ ક્યારના આવી ગયા હતા. તમે લોકો એમ નહીં, અમે લોકો તો ક્યારના આવી ગયા હતા ભાઈ.
યાદ છે ને પેલું કે ભૂલી ગયો?
શું કેવું તમારું?
શું યાદ છે?
કોઈ દિવસ એવો વોઇસ મેસેજ છોડો એવું તો બોલે જ નહીં મારા ફોનમાં.
આજ બોલી ગયો.
કિસ્સા હવારમાં વહેલો હું પહોંચી જ જાય.
એ બધું એ બધું છોડો તમે, કિશન મોઘા ભાવનું જેકેટ લાવ્યો, ફોકસ.
નહીં થઈ નહીં નહીં, ખોટી વાત ના
અંદર અંદર જઈએ.
એવું ના કે નકર હું ગણાવરાઈશ હો બધી
કર, ખોટી વાત ના કર. ગણાય ગણાય ગણાય
એ
ઘણી બધી.
ગણાય.
ઝઘડો ચાલુ છે, આપણને કોઈ ઇન્ટરેસ્ટ નહીં ઝઘડામાં ભાઈ. એટલે આપણા હવે આગળ જઈ રહીએ, મને કોઈ જ ઝઘડામાં ઇન્ટરેસ્ટ છે નહીં. આપણે મેચ રમવા એટલે મેચ રમી લેવાનો, બરાબર. સીને સે દિલ ચલા જાય. કોને ફોન ફોન કોને ઉઠાવ્યો તો મારો? મારો ફોન કોને ઉઠાવ્યો?
મેં કલ્પના કર્યું
લવલી એ ઉપાડે તો મારો ફોન.
આવી મસ્તી કરાય તો
મેં મેં કીધું કલ્પો એડમિટ હે.
આને શું કીધું ખબર હે કે કલ્પાનું ઓક્સિજન ઓછું થઈ ગયું.
એ
મેં મા ભાડી ઉભો થઈ ગયો તો
શું કેમ આ ભાઈ શાંતિ? બે મેં પેલા ને એ માં ફાન નાખ્યો મેં મેં અરે ચાલે, એ તો મરી જાય તો હું વાંધો.
તે મારા તે મારા મામાને માર નાખ્યો. મામાને કેમ માર નાખ્યો તે? શું કે ખબર?
એટલે મેં આને ફોન કર્યો, મેં કેપી ને ફોન કર્યો, મેં કીધું કલ્પો પીવામાં પીવામાં, મેં કહું ઓક્સિજન ના બાટલા ને બાટલા ચઢાયો ઓક્સિજન, મને મેં કહું વેન્ટિલેટર પર હે.
કે તારા મામો તારા મામો બહુ પીવે. સિરિયસ કેસ ઉપર મેં તો મા પાડી ઘડી વાર તો ઊભો થઈ ગયો. પીવે કોણ?
એટલે તું નહીં પીતો? એ ઉભો રે તો શું હે? એટલે કોણ? એટલે પાણી પીવાની વાત કરી, મેં પાણી પીવાની વાત કરી. એ ના ના ભાઈ, પણ ખાલી ખાલી બોલે એવું થોડી ચાલતું હોય યાર. મેં તો મેં તો કલ્પના એવું કીધું હતું કે કલ્પના વેન્ટિલેટર પર મૂક્યો હોય.
કોને કીધું તું આવું?
મેં કે વેન્ટિલેટર પર મૂક્યો હોય, મેં કીધું મેં કહું એ આવશે નહીં. મેં કીધું મેં કહું મેચ આજે રમશે નહીં, વેન્ટિલેટર પર કલ્પના મૂક્યો એવો. મને કહું માં વાડી ગયું, સાચું એવું થઈ ગયું. મેં કહું હા ભાઈ સાચું એવું થઈ ગયું. કેટલી મજા આવે ને આમાં. આ લોકોને કાંટાન બાઘામાં ખબર પડતી નહીં ને આ લોકો ટોસ ઉછાળે. કાંટાન બાઘામાં આ લોકોને ખબર પડતી નહીં.
એ ખરેખર કાર્ટૂન બાગ આમ ફરક બોલ.
કાંટા એટલે મારા બતાવ લાય, બતાવ લાય આટલું કહું એટલે આટલું કહું બતાવ બતાવ.
જો બાઘા એટલે આ કિસ્સા અને કાંટા એટલે આ.
હા સાચી વાત હે ભાઈ, સાચી વાત હે.
અને કિંગ બી કહેવાય, ક્રોસ બી કહેવાય.
ઓકે, મને નથી ખબર એટલે મેં
ઓકે ઓકે, હા મારા ભાઈ.
એટલે ટૂંકમાં ખબર તો પડતી નહીં બંને નહીં, ફાઇનલ હે ભાઈ. ચલો ભાઈ અમારી બેટિંગ આવી. એ પણ હું કોના ટીમમાં આવું? હા હા બેટિંગ બેટિંગ ફાઇનલ બેટિંગ હે ભાઈ. આઉટ હે જો, એ ઓય ખોટી વાત ના કર બીપી ના. આઉટ હે જો, મગજ મારી ખોટી કોઈ નહીં, આઉટ હે, આઉટ છે ભાઈ. શું આવી રીતે ના જો, આઉટ હે. વાગ્યા એક ને દસ ને બધા ચા પીવા માટે આવી ગયા.
ઓગણચાલીસ તેત્રીસ થઈ ગયા, સાડત્રીસ
આ તો ઓગણચાલીસ સાડત્રીસ થયા.
સાડત્રીસ રન કેટલા પર ઓવર રમાય ભાઈ? સુપર ઓવર નો પહેલી બોલ હે.
બોલ છ રન થયા સુપર ઓવરમાં. અમારી ફિલ્ડિંગ આવી એટલે અમે લોકો જઈએ અને આ હસતો હસતો આવો ભાવ હે.
તો ભાઈ લોગ, સુપર ઓવર ચાલી રહી છે. એક બોલમાં છ રન, એક બોલમાં છ રન જોઈ રહ્યા છે અમારી ટીમને. પતી ગયું છે, જીરો.
ફાઇનલી અમે લોકો જીતી ગયા છે ને આ લોકો મોઢા જો ખાલી મોઢા, એ મોઢા જો ખાલી, મોઢા જો, એ એ આ લોકોના મોઢા જો ખાલી, એ જીતી ગયા. કેપી નું મોઢું રડવા જેવું થઈ ગયું ભાઈ. કેપી નું મોઢું રડવા જેવું થઈ ગયું. આપી દેવી જીત? આપી દઉં તમને લોકોને હે?
જીત આપી દઉં.
જીત આપી દેવી?
બોલો, હું કેપ્ટન હું.
હા, આપી દઈએ. અમને એવું કોઈ અભિમાન નહીં હો. તો ભાઈ કેમ કે અંચાઈ બે બાજુ થઈ, એવું કેવું.
બે બાજુ વંચાય થઈ છે.
હા, એટલે ભાઈ કોઈએ કોઈ જીત્યું નહીં, કોઈ હાર્યું નહીં.
હું હું એટલે જ અંચાઈ નહીં કરતો, સાચું કહું.
એના હું પોતે કહું, અમારા ટીમમાં બધા અંચાયડા પડ્યા હતા અને આ કલ્પો એક નંબરનો અંચાયડો હે ભાઈ. સાચું કહું અફઝલે, સાચું સાચું કેજે અફઝલ, સાચું કેજે
જો મારી વાત સાંભળ, બે ટાઈમ
ના ના ભાઈ,
અફઝલ.
તમે સાચું કહો, તમે કીધું તું ને મેચ ચાલુ થઈ એના પહેલા કે દલીલ તો કરવાની જ આમે, ભલે not out હોય તો એ.
તું તો ઘરેથી
એટલે એમ નહીં, મારી વાત સાંભળ, બધું ગયું.
એ કેપી.
એ
તારા ખિલાડીને મારે, તારા ખિલાડીને મારે.
કેપી કેપી બહુ ખોટું લાગ્યું ભાઈ. એટલે ભાઈ હું તો સાચું કહું, કલ્પો અંચાયડો હે, એક નંબર અંચાયડો હે કલ્પો. તારું શું કેવું, કલ્પો અંચાયડો હે?
અરે ફૂલ અંચાઈ હાલા.
તો ભાઈ વાગ્યા છે સવારના ચાર, મારા હોઠ સોજાઈ ગયો છે એટલે હું હવે ઘરે જઈને સૂઈ જાઉં. કેમ કે દર વખતે અમે લોકો જઈએ છીએ ને ક્રિકેટ રમવા તો મિનિમમ ચાર પાંચ ચાર પાંચ તો વાગી જ જાય છે. એટલે વધારે કંઈ કહેવા નહીં માંગતો, કેમ કે હોઠ સોજાઈ ગયું છે, એટલે ઘરે જઈને આરામ કરવો પડશે પહેલાં તો. તો મળીએ જલ્દીથી આગળના વ્લોગમાં. વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.